હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં જશો અમારા બ્લોગની અંદર. તો આપણે હેલો મિત્રો, જો આપણે શૈલેષભાઈ ટ્રેક્ટર ખૂતાડ્યું છે અહીંયા. નાનું ટ્રેક્ટર છે, જો તમે ફેરવા કેવો ફેરવો, નાનું ટ્રેક્ટર છે તો. ને આપણે ધક્કો મારવા આવવાનું છે. ને હવે આપણે ધક્કો મારવાનો છે. શૈલેષભાઈ આવે છે. જો તમે એટલું ખૂતાડી દીધું છે. ટ્રેક્ટર છે નાનું. ને આપણે હવે કાઢવાનું છે. શૈલેષભાઈ આવે છે. તડકો બાકાજી કી બોલાવે છે પણ.
હલો મિત્રો, જુઓ આપણે હવે ગોરધન દાદાની વાડીએ એટલી ગટર ગાળી નાખી છે. આપણે અંદાજે હશે ત્રણસો ફૂટ જેવી અંદાજે હશે. ને હવે આપણે આપણે જો આ લીટો કર્યો છે એ પ્રમાણે પાછું આપણે લગાડવાનું છે. અને ઈવડી લગભગ હશે પાંચસો સાતસો ફૂટ જેવી. જ્યાં લીટો કરેલો છે એટલી છે ને આ છે ત્રણસો ચારસો ફૂટ જેવી. જો તમે, આ ત્રણસો ચારસો ફૂટ જેવી છે લીટો કરેલો છે એ. ને આપણે આ એટલી ગાળી નાખી છે. હવે આપણે લગાડવાનું છે અહીંયા, આ લીટો કરેલો છે ત્યાં લગાડવાનું છે આપણે. જો આપણા સીધું તો આપણે ઓલું હોડું દેખાય ને ત્યાં ત્યાં સુધી લઈ જવાની છે આપણે. ને અહીંથી શરૂઆત કરવાની છે. આપણે અહીંથી શરૂઆત કરવાની છે. જો આપણે આ લીટો કરેલો છે, આપણે ઠેઠ સીધી લઈ જવાની છે. સૂર્યનારાયણ. આપણે હવે અહીંથી ચાલુ કરવાની છે. આ આપણે જોવો, આ બાલુ દાદાની ખોલાની વાડી છે આપણે ગોરધન દાદાની. તો આપણે અહીંથી ચાલુ કરી દઈએ. પાણી પાણી પીન પાણી પાણી પીન માવો બાવો ખાઈને આપણે ચાલુ કરી દઈએ. તો આપણે પાણી પી લીધું છે. હવે માવો બનાવીને માવો ખાઈ નાખ્યું, પછી ચાલુ કરી દઈએ. અમારા વિપુલભાઈને ફોન કર્યો પણ કઈ છે કઈ આવ્યા નથી. નકર એ આવત તો એ આવત. આપણે હજી રાતે રાતે બીજી ગટર કરવા જવાની છે. આપણે રાતે બીજી ગટર કરવા જવાની છે. તો હવે આપણે માવો ખાઈ લઈએ, બરોબર ને? પછી ચાલુ કરી દઈએ, નકર અંધારું થઈ જાય. જુઓ તમે, તો અમારા વિપુલભાઈ ચાલુ કરી દીધું.
ઉપર રાખ, ઉપર રાખ ને થોડું થોડુંક આંપા લઈ લે, આંપા લઈ લે થોડુંક, આંપા લઈ લે. આંખીને ભાઈ આમ કરી લે. હવે અહીંયા